રાજ્યભરના તમામ જિલ્લાના બસો બ્યાસી બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ, જેમાં mehsana બાર એસોસિએશનમાં પ્રમુખ, ઉપપ્રમુખ સહિત પાંચ પદો માટેની ચૂંટણી યોજવામાં આવી હતી. આ ચૂંટણીમાં સવારથી જ ઉત્સાહભેર શાંતિપૂર્ણ માહોલમાં વકીલ મતદારોએ મતદાન કર્યું હતું, જેના પરિણામ જાહેર થતાં પ્રમુખ તરીકે આર એન બારોટ અને ઉપપ્રમુખ તરીકે ભગીરથકુમાર, સહમંત્રી તરીકે કીર્તિકુમાર, ટ્રેઝરર તરીકે ભગવતીબેન રાવલ અને એલઆર મહિલા પ્રતિનિધિ તરીકે ફાલ્ગુનીબેન પટેલ વિજયી થયા હતા. જ્યારે મંત્રી તરીકે લાલસીભાઈની પહેલેથી જ બિનહરીફ વરણી કરવામાં આવી. આ ચૂંટણીમાં પહેલીવાર ખજાનચી માટે મહિલા ઉમેદવારની પસંદગી કરવામાં આવી.
Mehsana ડીસ્ટ્રીકટ બાર એસોસિએશનની જે ચૂંટણી થઈ એ ખૂબ જ સુંદર અને સ્નેહભર્યા વાતાવરણમાં ચૂંટણી થઈ અને બધા જ ઉમેદવારો જે જીત્યા છે એ mehsana ડીસ્ટ્રીકટ બાર એસોસિએશનની એકતા અને સંગઠનના કારણે જીત્યા છે. એ બધા જ હું અભિનંદન આપું છું. અને mehsana ડીસ્ટ્રીકટ બાર એસોસિએશનના તમામ એડવોકેટ મિત્રો જેઓએ વોટિંગ કર્યું છે, મત આપ્યા છે, એ બધાને ખૂબ જ અભિનંદન આપું છું. વિજેતા ઉમેદવારો વકીલોના સંગઠન માટે, વકીલોના હિત માટે અને mehsana વકીલોને કોઈપણ પ્રકારની ક્યારેય તકલીફ ન માટે તે પ્રમાણેનો સકારાત્મક કામગીરી કરશે.
ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનમાં ચૂંટણી હતી, એમાં મેં એલઆર તરીકે ફોર્મ ભરેલું હતું. એમાં આજે મારી એકસો પોસઠ મતોથી જંગી જીત થઈ છે અને mehsana બારના વકીલોને હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એમને મને આ જીત અપાવી એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર.
itv news ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.